નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું જામનગર (હાપા) માર્કેટિંગ યાર્ડના ભાવ તારીખ 20-4-2024ના. તો એમાં સોયાબીન 815 રૂપિયાથી 885 રૂપિયા ઊંચામાં, ડુંગળી નીચામાં 45 રૂપિયાથી ઊંચામાં 230, ધાણા નીચામાં 1000 રૂપિયાથી ઊંચામાં 1550, અજમા નીચામાં 2275થી ઊંચામાં 3405, લસણ નીચામાં 700 રૂપિયાથી ઊંચામાં 2960, રાઈ નીચામાં 1000 રૂપિયાથી ઊંચામાં 1335, જીરું નીચામાં 2000થી ઊંચામાં 4445, રાયડો નીચામાં 800 રૂપિયાથી ઊંચામાં 994, એરંડા નીચામાં 1000 રૂપિયાથી ઊંચામાં 1071, કપાસ નીચામાં 1250થી ઊંચામાં 1475, જુવાર 735 રૂપિયા નીચામાં, ઊંચામાં 800 રૂપિયા, બાજરી 365 રૂપિયા નીચામાં, ઊંચામાં 390. પછી ઘઉં નીચામાં 350થી ઊંચામાં 570, અડદ 1415 રૂપિયા નીચામાં, ઊંચામાં 1805, તુવેર નીચામાં 1600 રૂપિયાથી ઊંચામાં 2230, મગફળી ઝીણી નીચામાં 1000 રૂપિયાથી ઊંચામાં 1200 પૂરા, મગફળી જાડી 1000 રૂપિયા નીચામાં, ઊંચામાં 1071, વાલ નીચામાં 1200 રૂપિયાથી ઊંચામાં 1495, મેથી નીચામાં 500 રૂપિયાથી ઊંચામાં 1085, મકાઈ નીચામાં 400 રૂપિયાથી ઊંચામાં 470, સફેદ ચણા નીચામાં 1700 રૂપિયાથી ઊંચામાં 1940, ચણા નીચામાં 1100થી ઊંચામાં 1222. તારીખ 23-4-2024ને મંગળવારે હનુમાન જયંતિની રજા હોવાથી યાર્ડનું તમામ કામ બંધ રહેશે, એટલે એ ખાસ ખેડૂત મિત્રોએ નોંધ લેવી. તો આ હતી આજનો વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.